કામરેજ જિલ્લામાં જમીન વેચી પૈસા વસૂલી લીધા બાદ જૂના માલિકે દસ્તાવેજ ન બનાવી આપવાનો બનાવ સામે આવ્યો છે. નાના વરાછા વિસ્તારમાં રહેતા ઘનશ્યામભાઈ પાંબરે કામરેજ વિસ્તારમાં જમીન ખરીદી હતી. જમીનના માલિક મનસુખભાઈ પાંબર અને પરેશ સરધારા છે. તેઓને ઘનશ્યામભાઈ દ્વારા જમીનની તમામ કિંમત ચૂકવી દેવામાં આવી હતી, પરંતુ તેઓ દ્વારા જમીનના દસ્તાવેજ બનાવી આપવા માટે આનાકાના કરવામાં આવી રહ્યું હતું. હાલ જમીનનો કબજો ઘનશ્યામભાઈ પાસે છે. ઘનશ્યામભાઈના બાળકોને ધમકી આપવામાં આવી રહી છે. રીતુ અને અર્જુનને મિલન પાંબર અને પરેશ સરધારાના મળતિયાઓ દ્વારા ખોટી રીતે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે. ત્યારે રીતુ ઘનશ્યામ પાંબર અને અર્જુન ઘનશ્યામ પાંબર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેઓએ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના વિભાગને રજૂઆત કરવામાં આવી હતી કે કેવા પ્રકારનું વર્તન પોલીસ અને જમીન માલિક દ્વારા તેઓ સાથે કરવામાં આવી રહ્યું છે.
સૌને મારા જય શ્રી કૃષ્ણ. મારું નામ ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર. હું હાલ અત્યારે સુરતથી બહાર છું અને ખૂબ મારો પરિવાર ખૂબ તકલીફમાં છે. જે ખોલવડ પ્લોટની અંદર રેવન્યુ દાવો કરેલો, બે હજાર બાવીસમાં કોર્ટ કમિશન કરેલું, ત્યાર પછી કમ્પાઉન્ડ કરી જાહેર નોટિસ જાહેર નોટિસ મારેલી, છતાંય એ પ્લોટમાં વિવાદ કરવા માટે જે પ્લોટમાં મેં મને ઓરિજિનલ દસ્તાવેજ, મેં વ્હાઇટના પૈસા અને તમામ વસ્તુ મને સોંપી આપેલ છે, મને દસ્તાવેજ કરી દેતા નથી. વારંવાર વિનંતી કરવાથી એના પરિવારે મને દસ્તાવેજ નથી કરી દીધેલો અને એ લોકોએ કોની જોડે મિલાપુપણે કરી, કેની જાતે મિલાપુપણું કરી અને લેન્ડ ગ્રેબિંગ કરી. લેન્ડ ગ્રેબિંગમાં જ્યારે હું સ્ટે લેવા જાઉં છું, રેવન્યુ મેટર હોય, લલિતા કુમારનો જજમેન્ટ છે સુપ્રીમનો કે જ્યાં રેવન્યુ મેટર હોય એમાં લેન્ડ ગ્રેબિંગ ન થાય, છતાંય થઈ છે લેન્ડ ગ્રેબિંગ. તો હું સ્ટે લેવા માટે ગયો છું ત્યારે પાછળથી ગુંડા તત્વો, આવારા તત્વો જેવા કે ઝીણાભાઈ ચોહલા, ખીમ ભગત ભડિયાદરા, સાકો, મિલન પાંભર, પરેશ સરધારા આવા અન્ય માણસોને મોકલી તીક્ષ્ણ હથિયારો લઈ આજે સતત ને સતત ચાર દી થયા ત્યાં રાત ને દિવસ ત્યાં બેસે છે. મારા બે છોકરા માઇનોર છે, મારી દીકરી વૃત્તિ અને અર્જુન બે માઇનોર છોકરા છે. ત્યાં એક સત્યમેવ જયતેની લડાઈ લડી રહ્યા છે, તે કબજા ઉપર છે અને એ લોકો પરાયણે ઘૂસી જવા માટે બીવડાવે છે, ડરાવે છે, ધમકાવે છે. પણ મારે પ્રશાસનને એટલું જ મારું પૂછવાનું છે અને મારી નમ્ર અરજ છે કે એકસો ને ચાલીસ કરોડ આબાદીને અને ગુજરાતના અઢાર હજાર છસો ગામ અને સાત કરોડ આબાદીને જાગૃત નાગરિકને મારો એક જ મારો ઘેર ઘેર સંદેશો પહોંચાડવાનો છે કે આજે આજે ઘટના બની રહી છે, પંદર લોકો કે વીસ લોકો જે ભરવાડો બેઠા છે એની પાસે શું એવિડન્સ છે? અત્યાર સુધીમાં કેમ એવિડન્સ એની પાસે માંગતા નથી? જેનો કબજો છે, જેની પાસે પ્રૂફ છે, જેનો કોર્ટમાં દાવો છે ઘનશ્યામભાઈનો, જેની પ્રજા ત્યાં બેઠી છે, એની પાસે વારંવાર પોલીસ પ્રશાસન માગી રહ્યું છે એવિડન્સ.
અને પેલા લોકો આજે પડાવ નાખીને બેઠા છે તો કોના આશીર્વાદથી બેઠા છે અને કોના કહેવાથી બેઠા છે અને કોની મીઠી નજર છે? ત્યાં કોણ એસીપી છે, કોણ ડીવાયએસપી છે? ડીવાયએસપીની મંજૂરીથી ખુલ્લેઆમ બોલે છે કે સરવૈયા સાહેબે હવાલો લીધો છે, અમને કીધું છે કે તમને કાંઈ નથી થવાનું, તમે ત્યાં બેસો, તમે જે થાય કરો, જે કરવું એ કરો. લેડીઝ હોય તો એને તમે ઘચકાવીને કહી દો રાતે બાર વાગે આપણે ત્યાં તંબુ નાખો, ગાયું ચારો. ભલે હું જાણું છું કે હિન્દુ હિન્દુત્વવાદી છું કે ગાયું ચારવી, ગાયું છે એ આપણી રાષ્ટ્રીય પ્રાણી છે, એને ચારવી જોઈએ, એને માન આપવું જોઈએ. પણ આજે પાંત્રી પાંત્રી ત્રી ત્રી કરોડની મિલકતમાં ગાયું આજ ખુલ્લેઆમ કરી જાય. આટલી પ્રેસ મીડિયાને મારી વિનંતી છે કે આ સંદેશો મારો ઘેર ઘેર પહોંચાડો કે આ કોના કહેવાથી આવે છે, કોના કહેવાથી સારવા આવે છે, કોના કહેવાથી આ કેમેરા લગાડવા આવે છે, કોના કહેવાથી ઝૂંપડા બાંધવા આવે છે, કોના કહેવાથી રાતને દિવસ હથિયાર લઈને બેઠા છે ને એને આજે ખુલ્લે આમ કોઈ પૂછતું નથી, કોઈ પ્રશ્ન નથી કરતું, એને કોઈ અટકાયત નથી કરતું અને કઈ કંઈ કરતું નથી. તો આ કોના આશીર્વાદ છે? આજ પ્રજા ન્યાય નહીં માગે તો આજ મારી ઘરે, આજ મારા બાળકો ઉપર વીતી રહી છે, મારા પરિવાર ઉપર વીતી રહી છે. યાદ રાખજો મિત્રો, આ દેશનું પ્રશાસન જાળવવા સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ છે, કઠોર કોર્ટ છે અને મને પૂરો વિશ્વાસ છે મારી કોર્ટ અને કચેરી ઉપર. પણ આજે આજે જે ન્યાના ન્યા અધિકારીઓ છે એ લોકો પોતે જજ, પોતે જ સુપ્રીમ કોર્ટના જજ બની ગયા છે, પોતે જ સુપ્રીમ કોર્ટ બની ગઈ છે કે હવે એ લોકોને તો કોર્ટની જરૂર નથી, સુપ્રીમના આદેશની જરૂર નથી, પોતે જ જજમેન્ટ છે, પોતે જ સુપ્રીમ કોર્ટ છે. એ ધારે એટલે ગમે એને બેહાડી શકે છે, ધારે એટલે કબજા લઈ શકે છે, ધારે એના હવાલા લઈ શકે છે. બસ આ બંધ કરો, બંધ કરો. આજે ઓગણીસો સુડતાલીસમાં મારો ભારત દેશ આઝાદ થયો છે, સ્વતંત્રતા મળી છે, તો એ સ્વતંત્રતા ન છીનવો. મારા બે હાથ જોડી નમ્ર અરજ છે કે અમારી સ્વતંત્રતા ન છીનવો, ન છીનવો, ન છીનવો. અસ્તુ.
મારું નામ વૃત્તિ ઘનશ્યામભાઈ પાંભર છે. મારા પપ્પા એ બે હજાર અઢારમાં આ એક પ્લોટ છે ખોલવાડમાં, જિલ્લો કામરેજ આવી જાય આપણે, ત્યાં અમારો અમે પ્લોટ ખરીદેલો મિલન મિલનભાઈ મનસુખભાઈ પાંભર પાસેથી અને પરેશભાઈ કેશુભાઈ સરધારા પાસેથી. આ પ્લોટનું અમે ઓરિજિનલ પેપર અમારી પાસે છે. અમે પેમેન્ટ બધું કરી દીધેલું એ લોકોને. વી એક એક કરોડ ને પિસ્તાલીસ લાખનું અમે પેમેન્ટ કરી દીધેલું. અડસઠ લાખ બેંક અને ચે રોકડા ચૂકવેલા છે. પણ એ લોકોનો અમને લોકોને પછી એ લોકોનું મન ફરી ગયું દસ્તાવેજ કરી દેવાનું, અને અમારી પાસે ઓરિજિનલ પેપર્સ છે, પણ એ લોકો અમને આપતા નથી, હવે દસ્તાવેજ નથી કરી આપતા. અને જેનો કેસ કઠોર કોર્ટમાં મારા પપ્પાએ જેને તકરાર આપી, એ લોકોને કીધું કે અમને અમારે પ્લોટ આપી દો, તો જેના લીધે કઠોર કોર્ટમાં ફેસલો આવ્યો હતો કે આનો કબજો મારા પપ્પા પાસે રહેશે, ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર પાસે રહેશે. અમે અમને આનો કબજો મળી ગયેલો હતો, પણ હમણાં થોડા દિવસ પહેલાં એ લોકોએ પાછું કંઈ કેસ કર્યો છે, તકરાર આપી છે. એ લોકોનું હવે કહેવાનું એવું છે, પહેલાં જ્યારે કઠોર કોર્ટનું કમિશન થયેલું ત્યારે એમના બંનેના ભાઈ હતા, એના ભાઈ પરેશભાઈના ભાઈ હતા સંદીપભાઈ કેશુભાઈ સરધારા, એને આવીને કોર્ટ કમિશન થયેલું જ્યારે ત્યારે એની પર સાઇન કરી હતી અને મંજૂરી આપી હતી કે આનો આનો જે કબજો રહેશે એ મારા પપ્પા પાસે રહેશે. પણ હવે એ લોકો ખબર નહીં શું થયું, હવે એ લોકો તકરાર આપે છે અને એ લોકોએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, જેનો અમે જવાબ આપ્યો છે અને પાંચ તારીખે પાંચ ફેબ્રુઆરીએ એની હિયરિંગ પણ છે.
મેન તમારો પોઈન્ટ શું છે? શું ડિમાન્ડ છે તમારી?
અમારી ડિમાન્ડ એવી છે કે જે બી કાર્યવાહી થાય એ સરખી રીતના ધ્યાનમાં થાય, કારણ કે જ્યારે સો નંબર પર ફોન કરીએ છીએ ત્યારે પોલીસ આવે છે, પણ એવું કહે છે કે મને કાંઈ ખબર નથી, તમે સીધા પોલીસ સ્ટેશને આવો. હવે મારા પપ્પા અહીંયા છે નહીં, તો અમે બરાબર જવાબ આપી શકીએ એમ નથી. પોલીસ સ્ટેશને જઈને જે બી કાર્યવાહી કરવાની હોય એની અમને એટલું બધું નોલેજ નથી, તો મારા પપ્પા આવે પછી એ બધું થઈ શકે. તો અમે ખાલી પોલીસને એવું કહીએ છીએ કે પ્રોપર કાર્યવાહી થાય, ત્યાં આવીને અમને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન આવવાનું જ કહી દે છે, અમારી હારે બીજી કાંઈ કાર્યવાહી થતી નથી. તો અમારી માંગ એવી છે, કારણ કે પ્લોટ પર હવે છે ને અજાણ્યા દસ પચીસ જણા આવી ગયા છે, જે ત્યાં સતત બેસે છે અને મતલબ કાંઈક ને કાંઈક હરકતો કરે છે કે તમે આ પ્લોટ ખાલી કરો નહીંતર અમે આમ કરશું, નહીંતર અમે તેમ કરશું, જેના લીધે અમને ડર લાગે છે, કારણ કે મારા પપ્પા હાલમાં અહીંયા છે નહીં.
એટલે તમારો કહેવાનો અર્થ છે કે ગુંડા તત્વો ત્યાં બેઠે છે અને દબાણ કરે છે.
હા, ગુંડા તત્વો ત્યાં બેઠા છે અને અમારી ઉપર દબાણ કરે છે કે તમે આ પ્લોટ ખાલી કરો નહીંતર અમે કાંઈ પણ કરશું.